વાપી કરવડના સરપંચના બંગલામાં લૂંટમાં પારડી તાલુકા પંચાયત માજી પ્રમુખ, આપ પાર્ટીના હોદ્દેદાર સહિત નવની ધરપકડ. વાપીના કરવડ ગામના સરપંચ અને વાપી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ દેવેન્દ્રભાઈ પટેલના ઘરે શનિવારે મોડી રાત્રે દોઢ વાગ્યે છ જેટલા લૂંટારુઓ ત્રાટક્યા હતા. કોયતા અને લાકડા સાથે આવેલી ઇસમોને સરપંચે ફોનમાં ઓનલાઈન સીસીટીવીમાં જોઈ લેતા તાત્કાલિક ગામના આગેવાનો અને પોલીસને ફોન કરી બનાવની જાણ કરી હતી. જિલ્લા એસપી ડોક્ટર કર્ણરાજ વાઘેલાની સૂચનાથી ડીવાયએસપી બી એન દવે, એલસીબી અને ડુંગરા પીઆઈ એસપી ગોહિલ તેમની ટીમે ગ્રામજનોને સાથે રાખી આરોપીને કોર્ડન કરી પકડવા જતાં તેમણે રાત્રિના અંધારામાં પોલીસ ઉપર પથ્થરથી હુમલો કર્યો હતો, જેમાં ત્રણ પોલીસકર્મીને માથા અને શરીરના ભાગે ઈજા પહોંચી હતી. જોકે પોલીસે પાંચ ઈસમોને રાત્રે અને એક ઈસમને બીજા દિવસે પકડી લઈ પૂછપરછ હાથ ધરી હતી. આ કેસમાં સોમવારે પોલીસે ઘટસ્ફોટ કરતા જણાવ્યું હતું કે પારડીના બાબુ વઝીર પટેલને આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી કેતન પટેલ અને આપ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી પ્રદીપ પ્રેમચંદ રાઠોડે કરવડ સરપંચ દેવેન્દ્રભાઈ પટેલના ઘરે સોનું અને પુષ્કળ પ્રમાણમાં રોકડા હોવાની બાતમી આપતા આ માહિતી દાહોદની ધાડ લૂંટ ગેંગને આપતા તેઓ લૂંટ ચલાવવા સરપંચના ઘરે પહોંચ્યા હતા. હાલ પોલીસે કુલ નવ આરોપીની ધરપકડ કરી છે.
એકવીસમી એપ્રિલના દિવસે રાત્રે બે વાગ્યાની આસપાસ કરોડ ગામના જે સરપંચ છે દેવેન્દ્રભાઈ, એમના ઘર ઉપર લૂંટનો એક મોટો પ્રયાસ થયો હતો. પાંચથી વધુ માણસો એમના ઘર ઉપર લૂંટ માટે ત્રાટક્યા હતા. તાત્કાલિક ગામના લોકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસ, ડુંગરા પોલીસ સ્ટેશનની પોલીસની ટીમ અને અન્ય આજુબાજુના પોલીસ સ્ટેશનની વ્હીકલ્સ પણ તાત્કાલિક ગામ આખું કોર્ડન કરી લીધું હતું અને જે ઘર છે દેવેન્દ્રભાઈ સરપંચનું, એ ઘરને કોર્ડન કરીને ત્યાં સ્થળ પરથી પાંચ જેટલા લૂંટારુઓને પકડી પાડવામાં સફળતા મળી હતી. એક લૂંટારૂ છે જે ધાડ પાડવા ટોળકીનો સભ્ય, એ ત્યાંથી ભાગી જવામાં સફળ થયો હતો. આ પાંચે પાંચ જે લોકો હતા એ લોકોની પૂછપરછ કરતા સમગ્ર આખું આ જે ધાડનો કે લૂંટનો જે પ્રયાસ થયો હતો એની આખે આખી જે કાવતરું છે એનો પર્દાફાશ થયો હતો. મૂળ બાબુભાઈ વજીરભાઈ પટેલ જે પારડીનો રહેવાસી છે, એ બાબુ વજીર પટેલ એણે આખે આખો આ પ્લાન બનાવ્યો છે. બાબુ વજીર પટેલે પોતે દાહોદની આ જે ગેંગ છે, દિલીપ નામનો જે વ્યક્તિ છે, દિલીપ પારઘી, એની આખી આ ગેંગ છે. આ ગેંગ વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લામાં અને એની સાથે સાથે આસપાસના મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ અલગ અલગ લૂંટ, ધાડ, ચોરી, ઘરફોડ ચોરી અને છેતરપિંડીના ગુનાઓ દાખલ થયેલા છે.
લૂંટના પ્રયાસમાં પકડાયેલા આરોપીઓ મેઘુ વીરસિંહ મીનામા, રણિયા બીજિયા મીનામા, સુનિલ મેઘુ મીનામા, ત્રણેય રહેવાસી મોટી ખરચ દાહોદ અને પરેશ ગુમા સંગાડા રહેવાસી ઇટાવા દાહોદ, દિલીપ માનુ પારગી રહેવાસી બાલવસા, તાલુકા થાદલા, જિલ્લો ઝાંપુઆ દાહોદ, હરમલ બજગુણવા રહેવાસી દાહોદ સહિત પારડીના આસમા ગામના બાબુ વઝીર પટેલ, આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી પ્રદીપ પ્રેમચંદ રાઠોડ સાથે ગુજરાત રાજ્ય આમ આદમી પાર્ટી જોઈન્ટ સેક્રેટરી કેતન કિશોર પટેલની પોલીસે ધરપકડ કરી છે.
બાબુ લૂંટારુઓને કારમાં લઈ ગયો. આરોપી બાબુ વઝીર પટેલે લૂંટારુ અને કરવડના સરપંચ દેવેન્દ્ર પટેલના ઘરમાં સોનું તથા મોટી માત્રામાં રોકડ રકમ રાખેલ હોવાની ટીપ આપી વલસાડથી આરોપીઓને પોતાની અર્ટિગા કારમાં બેસાડી કરવડ ગામે સરપંચના ઘરેથી થોડે દૂર ઉતારી ગયો હતો અને કામ પૂરું થયા બાદ ફોન કરી પાછા લેવા આવવા માટે તેમણે જણાવ્યું હતું. જોકે લૂંટ ચલાવે તે પહેલા લૂંટારુઓ ઝડપાઈ ગયા હતા, જેમાં અન્ય ત્રણનું નામ ખુલ્યું હતું. આરોપી બાબુ વઝીર પટેલે અગાઉ આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી કેતન કિશોર પટેલ, રહેવાસી બલીઠા દાંડીવાડ વાપી અને વલસાડ જિલ્લા આપ જોઈન્ટ સેક્રેટરી પ્રદીપ પ્રેમચંદ રાઠોડ, રહેવાસી મા રેસિડેન્સી કંચનનગર છીરી વાપીને કોઈ મોટી માત્રામાં રોકડ રકમ તેમજ સોનું રાખેલ હોય તેવા મકાનની માહિતી આપવા જણાવતા ત્રણે ભેગા મળી સરપંચ દેવેન્દ્રભાઈના ઘરે ડિસેમ્બર જાન્યુઆરી માસમાં રેકી કરવા લાગ્યા હતા. જે બાદ દાહોદ મધ્યપ્રદેશથી ધાડપાડુ તોડકીને તેની જાણ કરી પ્લાન મુજબ શનિવારે રાત્રે લૂંટ કરવા પહોંચ્યા હતા.
બાબુ વજીર પટેલે વલસાડ અને વાપી, ખાસ કરીને વાપી વિસ્તારમાં જે રીચ પર્સન્સ છે, જે લોકો પૈસે ટકે સુખી છે, એવા લોકોને આઈડેન્ટિફાઈ કરવા માટે સંપર્ક કર્યો હતો પ્રદીપ રાઠોડનો અને પ્રદીપ રાઠોડે સંપર્ક કર્યો હતો કેતન પટેલનો. કેતન પટેલને પ્રદીપ રાઠોડે બાબુ વજીરને ટીપ આપી હતી કે આ ગામના સરપંચ દેવેન્દ્રભાઈ છે, એમની પાસે એમના ઘરમાં કેશ અને સોનું ચાંદીના દાગીનાઓ હોવાની શક્યતાઓ વધારે છે, તો તમે એમના ઘર ઉપર તમે લૂંટની લૂંટનો પ્રયાસ કરો અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમે અમને કમિશન આપજો. એટલે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલના જે ટીપ મળી હતી એના આધારે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ લોકોએ બાબુ વજીરને અગાઉના દિવસોમાં રેકી કરીને એનું ઘર અને આઈડેન્ટિફાઈ કરી આપ્યું હતું. અને ત્યાર પછી બાબુ વજીરે દાહોદની આ દિલીપ પારગીની ગેંગનો એક વ્યક્તિ મારફતે સંપર્ક કર્યો હતો. દાહોદથી દિલીપ પારગીની સાથે ચાર માણસો વત્તા ચીખલીથી બે માણસો, એ બધા ગેંગના સભ્યો, છ સભ્યો એક સાથે એકવીસમી તારીખે અહીંયા આવ્યા હતા. બાબુ વજીરે પોતાની અર્ટિગા ગાડીમાં આ લોકોને જે ગામ છે કરવડ ગામ, એના સરપંચના ઘરને આઈડેન્ટિફાઈ કરીને મેં બતાવ્યું હતું અને લૂંટનો ગુનાને અંજામ આપીને પછી એ મુદ્દામાલ સાથે જ્યારે પણ એ લોકો એમને મેસેજ કરશે ત્યારે બાબુ વજીર એમને લેવા આવી જશે એમ કરીને એને ગ્રામની બહાર ડ્રોપ કર્યા હતા. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને કોઈ પણ બનાવ આ લૂંટનો કે ધાડનો અન્ય વ્યક્તિઓ ઉપર કે કોઈની ઉપર કરે અને લોકોને જીવ જોખમાય અને કોઈને મારે એ પહેલાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને અને ડુંગરા પોલીસને મળેલી છે.
આરોપી કેતન પટેલ અગાઉ પારડી તાલુકા પંચાયતમાં પ્રમુખ હતો, જે બાદ વાપી તાલુકા પંચાયત ભાજપનો પ્રમુખ બન્યો. ભાજપ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં હાલના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સામે તેણે ઉમેદવારી પત્ર નોંધાવી હતી. એસપી ડોક્ટર કનવરરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે પકડાયેલ આરોપીઓ ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પચીસથી વધુ લૂંટના ગુનામાં સામેલ છે. કોઈપણ જગ્યાએ લૂંટ ચલાવવા જતા તે પહેલા તેઓ પથ્થર અને લાકડાનો જથ્થો સાથે રાખે છે. પકડાઈ જવાનો હોય ત્યારે તેઓ આધેધડ પથ્થરથી હુમલો કરી નાસી જતા હોય છે.
ટોટલ નવ આરોપી આમાં પકડાયેલા છે. છ આરોપી જે પકડાયેલા છે એમાં મુખ્ય દિલીપ પારગી, મેઘુ નીનામા, રણિયા મીનામા, સુનિલ મેઘુ નીનામા, હરમલ બચુ ગણાવા અને પરેશ ગુમા સંગાડા. આ છ એ છ મૂળ દાહોદના વતનીઓ છે. આ લોકો વિરુદ્ધમાં, અલગ અલગ વ્યક્તિઓ વિરુદ્ધમાં ટોટલ પચીસ જેટલા ગુનાઓ ધાડ, લૂંટ, ચોરી, ઘરફોડ ચોરીના રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, ખાસ કરીને દાહોદ જિલ્લામાં દાખલ થયેલા છે. અને અન્ય જે મુખ્ય આ આખે આખા ગુનાના માસ્ટર માઇન્ડ જે કહી શકાય એ બાબુ વજીર પટેલ, એની વિરુદ્ધમાં પણ અગાઉ ધાડ અને લૂંટના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ બંને રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ બંને આમ આદમી પાર્ટીના સભ્યો છે. પ્રદીપ રાઠોડ વલસાડ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટી છે અને કેતન પટેલ આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી છે. કેતન પટેલ બે હજાર બાવીસની પારડી વિધાનસભાના ઉમેદવાર પણ રહી ચૂકેલા છે અને આ પ્રદીપ રાઠોડ અને કેતન પટેલની ટીપના આધારે જ આ સરપંચના ઘર ઉપર ધાડ અને લૂંટ કરવાનો એક આખો પ્લાન બનાવવામાં આવ્યો હતો. ખૂબ સરસ કામગીરી આ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ સમગ્ર ડિટેક્શનમાં આરોપીઓ પકડી પાડવામાં ડુંગરા પોલીસના ત્રણ પોલીસ કર્મીઓને ઈજા પણ થયેલી છે, પણ પોતાના જીવના જોખમે આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.